જય શ્રી મહાદેવ, હર હર મહાદેવ, બોલો ભોળાનાથ કી જય, માતા પાર્વતી કી જય. મિત્રો, આજે હું તમને સોમવારની દિવ્ય વ્રત કથા ખૂબ જ વિગતવાર અને વિસ્તૃત રીતે સંભળાવીશ. આ કથા શિવપુરાણમાં વર્ણવેલી છે અને લોકવિશ્વાસમાં પણ પ્રચલિત છે. આ છે સોળ સોમવાર વ્રતની કથા, જે ભગવાન શંકર અને માતા પાર્વતીની અપાર કૃપા પ્રાપ્ત કરાવે છે. આ વ્રત કરવાથી રોગો મટે છે, દુઃખ દર્દ દૂર થાય છે, મનોકામનાઓ પૂર્ણ થાય છે, વૈવાહિક જીવનમાં સુખ આવે છે, સંતાન પ્રાપ્તિ થાય છે અને અંતે શિવલોકની પ્રાપ્તિ થાય છે. આ કથા સાંભળવાથી પણ અઢળક પુણ્ય મળે છે. તો ચાલો કથા શરૂ કરીએ. કૈલાસ પર્વતનું દિવ્ય વાતાવરણ અને શિવ પાર્વતીની લીલા. પ્રાચીન કાળની વાત છે. હિમાલયની ઊંચી ચોટી પર સ્થિત કૈલાસ પર્વત, જ્યાં બરફની ચાદર ચારે તરફ ફેલાયેલી હોય, ચારે બાજુ શાંતિ અને દિવ્યતાનો વાસ હોય, ત્યાં ભગવાન મહાદેવ, જેઓ ત્રિનેત્રધારી, જટાજૂટ ધારણ કરનારા, ગળામાં સર્પોના હાર, શરીરે ભસ્મ લગાવેલી, વ્યાઘ્ર ચર્મ પર બિરાજમાન અને તેમની પ્રિય પત્ની માતા પાર્વતી વિરાજમાન હતા. શિવજી અને પાર્વતીજીનું જીવન આનંદમય હતું. તેઓ બંને એકબીજા સાથે હંમેશા રમત રમૂજમાં સમય વિતાવતા. એક દિવસ તેઓને વધુ આનંદ કરવાનું મન થયું. પાર્વતીજીએ કહ્યું, સ્વામી, આજે આપણે કંઈક રમત રમીએ. શિવજીએ હસતા હસતા કહ્યું, ઠીક છે, ચાલો ચોપાટ અથવા પાસાની રમત રમીએ. રમત શરૂ થઈ. પાસા નાખવામાં આવ્યા. પહેલી વખત પાર્વતીજીએ પાસા નાખ્યા, ત્યાર પછી શિવજીએ. રમત ખૂબ રસપ્રદ ચાલી રહી હતી, પરંતુ ઘણી વખત પાસા નાખ્યા પછી પણ કોઈ હાર્યું નહીં અને કોઈ જીત્યું નહીં. બંને વચ્ચે સમાનતા રહી. એટલામાં એક તપસ્વી બ્રાહ્મણ ત્યાંથી પસાર થઈ રહ્યો હતો. તે બ્રાહ્મણ ખૂબ જ ધાર્મિક, શિવભક્ત અને વેદશાસ્ત્રોનો જાણકાર હતો. તેનું નામ હતું વિશ્વનાથ, અથવા કેટલીક કથાઓમાં અન્ય નામ. તેનું જીવન ગરીબી અને દુઃખોથી ભરેલું હતું, પરંતુ તેની ભક્તિ અડગ હતી. શિવજીએ તેને જોઈને કહ્યું, હે બ્રાહ્મણ દેવ, તું અહીં આવ. અમે આ રમત રમી રહ્યા છીએ. તું જ ન્યાય કર કે કોણ જીત્યું અને કોણ હાર્યું. તું આપણો નિર્ણાયક બન. બ્રાહ્મણ ડરી ગયો. તે વિચારવા લાગ્યો કે શિવજી તો ત્રિલોકના સ્વામી છે, તેમને હારીશ તો તેમનો કોપ થશે. તેથી તેણે નક્કી કર્યું કે હંમેશા શિવજીને જ જીતાડવા. પહેલી વખત પાસા નાખ્યા. બ્રાહ્મણે કહ્યું, મહાદેવ જીત્યા, પાર્વતીજી હાર્યા. બીજી વખત પણ તેવું જ કહ્યું. ત્રીજી વખત પણ શિવજીને જ જીતાડ્યા. આમ ઘણી વખત રમત ચાલી અને દરેક વખતે બ્રાહ્મણે શિવજીને જ વિજયી જાહેર કર્યા. માતા પાર્વતીને આ વાતથી ખૂબ ગુસ્સો આવ્યો. તેઓ ગુસ્સે ભરાઈને બોલ્યા, આ બ્રાહ્મણ જૂઠું બોલે છે, તે પક્ષપાત કરે છે. તેને મારો શ્રાપ છે કે તેનું શરીર કોઢથી ભરાઈ જાય, રક્તપિત્ત થાય, અનેક રોગો થાય અને તે અત્યંત દુઃખી થઈ જાય. તેનું જીવન નર્ક જેવું બની જાય. શિવજીએ ઘણું સમજાવ્યું, પાર્વતી, તે તો મારા ભક્ત છે, તેને માફ કરો. પરંતુ પાર્વતીજીનો ગુસ્સો શાંત ન થયો. તરત જ બ્રાહ્મણને શ્રાપ લાગ્યો. તેનું સુંદર શરીર વિકૃત થઈ ગયું, કોઢના ચાંદા પડી ગયા, રક્તપિત્ત થયું, શરીરમાંથી દુર્ગંધ આવવા લાગી. કોઈ તેની પાસે આવતું નહીં. લોકો તેને જોઈને નાસી જતા. બ્રાહ્મણ રડતો બિલકતો કૈલાસથી નીચે ઉતરી આવ્યો. બ્રાહ્મણનું અપાર દુઃખ અને જંગલમાં વિલાપ. બ્રાહ્મણ હિમાલયના ઘનઘોર જંગલમાં ભટકવા લાગ્યો. તેનું શરીર દર્દથી ત્રસ્ત હતું. રાત દિવસ વેદના થતી. તે વિચારતો, હાય, મેં શું અપરાધ કર્યો?
મેં તો શિવજીને જ જીતાડ્યા, તો પણ આ શા માટે? તે એકલો જ જંગલમાં રડતો, વૃક્ષોની છાયામાં બેસીને વિલાપ કરતો. તેની પત્ની અને પરિવાર પણ તેને છોડીને ચાલ્યા ગયા હતા, કારણ કે તેના રોગની દુર્ગંધથી કોઈ સહન ન કરી શકતું. ઘણા દિવસ સુધી તે આમ જ ભટકતો રહ્યો. તેની આંખોમાં આંસુ સુકાઈ ગયા, શરીર ક્ષીણ થઈ ગયું. તે પ્રાર્થના કરતો, હે ભોળાનાથ, મને માફ કરો, મને આ દુઃખમાંથી મુક્તિ આપો. અપ્સરાઓનું આગમન અને વ્રતનો ઉપદેશ. એક દિવસ તે જંગલમાં એક વિશાળ વૃક્ષ નીચે બેઠો હતો. તેની આંખોમાં આંસુ હતા, મોઢે વિલાપ હતો. અચાનક આકાશમાંથી સુંદર અપ્સરાઓનો સમૂહ ત્યાં આવી પહોંચ્યો. તેઓ સ્વર્ગલોકથી વિહાર કરતી આવી હતી. તેમના શરીર પર દિવ્ય વસ્ત્રો, આભૂષણો અને સુગંધ હતી. તેઓએ બ્રાહ્મણને આવી દયનીય હાલતમાં જોયો અને દયા આવી. એક અપ્સરાએ પૂછ્યું, હે તપસ્વી, તમે કોણ છો? તમારી આવી હાલત કેમ થઈ? તમારું શરીર આવું વિકૃત કેમ છે? કોઈએ તમને શ્રાપ આપ્યો છે? બ્રાહ્મણે રડતા રડતા પોતાની સમગ્ર વાર્તા કહી સુનાવી કે કેવી રીતે તે કૈલાસ પર ગયો, શિવ પાર્વતીની રમતમાં નિર્ણય કર્યો, પાર્વતીજીનો ગુસ્સો અને શ્રાપ. અપ્સરાઓએ એકબીજાને જોયું અને હસીને કહ્યું, હે બ્રાહ્મણ, ચિંતા ન કરો. માતા પાર્વતીનો શ્રાપ તો છે, પરંતુ ભગવાન મહાદેવની કૃપા તેનાથી પણ મોટી છે. તમે સોળ સોમવારનું વ્રત કરો. આ વ્રતની મહિમા અપાર છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારથી શરૂ કરીને સતત સોળ સોમવાર સુધી આ વ્રત કરો. વ્રતની વિધિ આ પ્રમાણે છે. વહેલી સવારે ઉઠીને સ્નાન કરો, શુદ્ધ વસ્ત્ર પહેરો, શિવ મંદિર જાઓ અથવા ઘરે શિવલિંગ સ્થાપિત કરો, જલાભિષેક કરો, દૂધાભિષેક કરો, ત્રિપુંડ ચંદન લગાવો, બિલ્વપત્ર, ધતુરા, ભાંગ, ફૂલ, અક્ષત ચઢાવો. ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરો, ધૂપ દીપ કરો, આરતી ઉતારો. આ કથા વાંચો અથવા સાંભળો. દિવસભર એકટાણું રાખો, મીઠું ન લો, ફલાહાર કરો. સાંજે ફરી પૂજા કરી વ્રત પૂરું કરો. આ વ્રતથી તમારા તમામ રોગ મટી જશે, શરીર સ્વસ્થ થશે અને મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. બ્રાહ્મણે અપ્સરાઓના ચરણોમાં પડીને આભાર માન્યો અને વ્રત શરૂ કરવાનું નક્કી કર્યું. વ્રતનું પાલન અને ધીમે ધીમે ચમત્કાર. બ્રાહ્મણે શ્રાવણ માસના પ્રથમ સોમવારથી વ્રત શરૂ કર્યું. તેના માટે તે જંગલમાં જ એક નાનું શિવ મંદિર શોધી કાઢ્યું. દર સોમવારે વહેલા ઉઠીને નદીમાં સ્નાન કરે, શુદ્ધ વસ્ત્ર પહેરે, ફૂલ બિલ્વપત્ર એકઠા કરે અને પૂજા કરે. તેની ભક્તિ અડગ હતી. પહેલા સોમવારે તેને થોડી રાહત થઈ. બીજા સોમવારે કોઢના ચાંદા ઓછા થવા લાગ્યા. આમ ધીમે ધીમે દર સોમવારે તેનું શરીર સુધરતું ગયું. દસમા સોમવાર સુધીમાં તેના રોગ ઘણા ઓછા થઈ ગયા. ચૌદમા સોમવારે તેનું શરીર લગભગ સ્વસ્થ થઈ ગયું. અંતે સોળમા સોમવારે તેણે વિધિવત ઉદ્યાપન કર્યું. મોટું પૂજન, બ્રાહ્મણ ભોજન, દાન દક્ષિણા. તે દિવસે ભગવાન મહાદેવે તેને દર્શન આપ્યા અને આશીર્વાદ આપ્યો. બ્રાહ્મણનું શરીર કંચન જેવું સુંદર અને નિરોગી થઈ ગયું. તે ખુશીથી પોતાના ઘરે પાછો ફર્યો. પરિવારે તેને આનંદથી અપનાવ્યો. પાર્વતીજીનું પશ્ચાતાપ અને વ્રતની વધુ મહિમા. થોડા સમય પછી શિવ પાર્વતી ફરી કૈલાસ પર તે જ સ્થળે આવ્યા. તેઓએ બ્રાહ્મણને સ્વસ્થ અને ખુશ જોયો.
પાર્વતીજીને આશ્ચર્ય થયું અને તેઓએ પૂછ્યું, હે બ્રાહ્મણ, તારા રોગ કેવી રીતે મટ્યા? મારા શ્રાપથી તો તું ક્યારેય સ્વસ્થ ન થાત. બ્રાહ્મણે વિનમ્રતાથી સમગ્ર વાત કહી. અપ્સરાઓનો ઉપદેશ, સોળ સોમવાર વ્રત અને તેનો ચમત્કાર. પાર્વતીજીને પોતાના શ્રાપનો પશ્ચાતાપ થયો. તેઓએ કહ્યું, હે સ્વામી, તમારી કૃપા અપાર છે. આ વ્રતની મહિમા મેં પણ અનુભવી. તેઓએ પણ આ વ્રત કર્યું અને વધુ કૃપા પ્રાપ્ત કરી. મિત્રો, આ કથાથી સાબિત થાય છે કે સોળ સોમવાર વ્રતની મહિમા અપાર છે. આ વ્રત કરવાથી અસાધ્ય રોગ મટે, ગરીબી દૂર થાય, વૈરી શાંત થાય, સંતાન સુખ મળે, વિવાહના યોગ બને અને જીવન સુખમય બને. જો તમે આ વ્રત કરો તો નિયમ પાળો, ભક્તિ રાખો અને કથા સાંભળો. આ કથા સાંભળવાથી પણ અઢળક પુણ્ય મળે છે. બોલો ભોળાનાથ કી જય, હર હર મહાદેવ. આ વિસ્તૃત કથા લગભગ